તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના બ્રેકિંગ હવામાન સમાચારોની અંદર. આજે તારીખ 3 ઓગસ્ટ 2025ને વાર થયો છે રવિવાર. આજે મિત્રો કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, કયા વિસ્તારોમાં સામાન્યથી હળવો વરસાદ ખાબકી શકે છે તેના વિશે અપડેટ મેળવીશું. અને આજે રજાનો દિવસ છે તો ખાસ કરીને વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે આજે પણ અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. ખાસ કરીને વાત કરીએ તો આજે આશ્લેષા નક્ષત્રનો પ્રારંભ થઈ ગયો છે. આજે મિત્રો આ નક્ષત્રની અંદર જે વાહન છે તે ગધેડો છે અને જાણીશું કે હવેથી ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળવાનું છે, હવામાન વિભાગે કયા વિસ્તારોમાં સામાન્ય તથા હળવા વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે ગઈકાલથી જ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર સારા એવા વરસાદના ઝાપટા રેડા જોવા મળી રહ્યા છે. 6 વાગ્યાની આસપાસ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વરસાદનો એક સારો એવો ઝાપટું જોવા મળ્યું હતું. તો ગઈકાલે રાત્રિ દરમિયાનથી જ મિત્રો ઝરમર વરસાદ વરસી રહ્યો છે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર. અત્યારે મિત્રો સવારના 8 વાગ્યા સુધીમાં ઝરમર વરસાદ વરસતો જોવા મળ્યો છે. તો આજે અમુક વિસ્તારોની અંદર સામાન્યથી હળવા વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. આ તમામે તમામ અપડેટ વિશે આજના વિડીયોની અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને ચોમાસા અંગેના હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌપ્રથમ વાત કરીએ તો ઓગસ્ટમાં 17થી લઈને 20 તારીખ સુધી સારો વરસાદ પડશે અને આ મહિનાના છેલ્લા અઠવાડિયામાં સારો વરસાદ જોવા મળવાનો છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતનો પણ સમાવેશ કરવામાં આવી રહ્યો છે. આ વિસ્તારોની અંદર પણ સારો એવો વરસાદી માહોલ જોવા મળી શકે છે. વરસાદની સાથે સાથે ભારે પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ રહેલી છે. સાથે સાથે 15 સપ્ટેમ્બર સુધી ગરમી અને બફારાની સ્થિતિ સામાન્ય રહેશે, પરંતુ 15 સપ્ટેમ્બર સુધીમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ વધી શકે છે. તો હવામાન વિભાગે જે માહિતી આપી છે તે મુજબ બંગાળની ખાડીનો મિજાજ હવે બદલાતો જોવા મળી રહ્યો છે. મેઘાલયથી બંગાળ, ઓડિશા, બિહાર, ઉત્તર પ્રદેશ, દિલ્હી એનસીઆર સુધી આકાશમાં વાદળો ઘેરાયા છે. દિલ્હી એનસીઆરમાં શનિવારે મોડી રાતથી શરૂ થયેલો વરસાદ રવિવારે 3 ઓગસ્ટ 2025ની સવાર સુધી મિત્રો જોવા મળ્યો હતો. આ સાથે અમદાવાદના અનેક વિસ્તારોમાં પણ રવિવારે હળવો વરસાદ જોવા મળ્યો હતો. હવામાન વિભાગની નવી આગાહી મુજબ હાલ ગુજરાતમાં 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્યારે દેશની રાજધાનીમાં હવામાન હાલ માટે એવું જ જોવા મળવાનું છે. ભારે વરસાદના કારણે દિલ્હી તેમજ નોઈડા, ગુરુગ્રામ અને ગાઝિયાબાદ જેવા શહેરોમાં ઘણી જગ્યાએ પાણી ભરાવાની જૂની સમસ્યા વધુ ઘેરી બની છે. વધુમાં જાણીએ તો હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ બિહારના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે.
તે જ સમયે પશ્ચિમ બંગાળ, ઓડિશા, ઝારખંડ, ઉત્તર પ્રદેશ સહિતના ઘણા પૂર્વોત્તર રાજ્યોમાં તેમજ ઉત્તરાખંડ અને હિમાલય પ્રદેશ જેવા ઊંચા પર્વતીય પ્રદેશમાં મુસળધાર વરસાદની ચેતવણી પણ આપી દેવામાં આવી છે. કેરળ, આંધ્રપ્રદેશ જેવા દક્ષિણ ભારતીય રાજ્યોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે વાત કરીએ તો ગુજરાતમાં જળાશયોમાં પાણીની આવકમાં પણ વધારો જોવા મળ્યો છે. અને હવેથી મિત્રો આપણે મેપના માધ્યમથી જાણીશું કે આજે કયા વિસ્તારોની અંદર સામાન્યથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર આજે મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને આ કાળા વાદળો વચ્ચે મિત્રો સામાન્યથી હળવા વરસાદના ઝાપટા પણ જોવા મળી શકે છે. અમુક ભાગોની અંદર સામાન્યથી હળવા વરસાદના ઝાપટા તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદના ઝાપટા રેડા જોવા મળી શકે છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે હળવા પ્રકારના વરસાદના ઝાપટા જોવા મળી શકે છે, કારણ કે આ તમામ ભાગોની અંદર અત્યારે હાલ પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જેમાં મિત્રો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર કચ્છ, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર આછું પાતળું વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના લઈને આ ભાગોની અંદર પણ સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. અરબ સાગરની અંદર મિત્રો જે ભેજ છે, જે પવનો આછા પાતળા વાદળો ગુજરાત ઉપર ખેંચવીને લાવી રહ્યા છે, જેના લઈને આ ભાગોની અંદર વરસાદના ઝાપટા ઝાપટી અને રેડા જોવા મળી શકે છે. કચ્છના ઘણા ભાગોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે wether એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ ગાંધીધામ લાગુના વિસ્તારો, નલિયા આ તમામ ભાગોની અંદર સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર પણ સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. જામનગર, સલાયા, ભાણવડ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદના ઝાપટા રેડા જોવા મળી શકે છે. ગોંડલ લાગુના વિસ્તારો, જૂનાગઢ, પોરબંદર, ભાણવડ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. તો દરિયાકાંઠાના વિસ્તારો જેમાં ઉના, વેરાવળ, જૂનાગઢ લાગુના વિસ્તારો આ તમામ ભાગોની અંદર વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. જેમાં મિત્રો અત્યારે હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અરબ સાગરની અંદર જે પવનો છે જે ગુજરાત ઉપર આવતા જોવા મળી રહ્યા છે અને ભેજવાળા પવનો ગુજરાત ઉપર આવશે એટલે કે મિત્રો તેના વાદળો પણ ગુજરાત પર આવતા જોવા મળવાના છે, જેના લઈને ઘણા ભાગોની અંદર વરસાદના ઝાપટાનો માહોલ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના લાગુના વિસ્તારો જેમાં સુરત લાગુના વિસ્તારો, ભરૂચ લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો હળવા પ્રકારના વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. તો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર તો ગઈકાલથી જ મિત્રો વરસાદના ઝાપટા જોવા મળ્યા છે, જેમાં મિત્રો 6 વાગ્યાની આસપાસ પણ ભારે એવું વરસાદનું ઝાપટું જોવા મળ્યું. સાથે સાથે સાંજ દરમિયાન પણ વરસાદની ઝાપટાની શરૂઆત થતી જોવા મળી છે અને ઝરમર વરસાદ આખી રાત પણ જોવા મળ્યો છે. અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદના ઝાપટા ઝાપટી જોવા મળી શકે છે. ગાંધીનગર, દહેગામ લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. મહેમદાવાદ, કઠલાલ તેના આસપાસના ગ્રામ્ય પંથકો, સાથે સાથે કપડવંજ તેના આસપાસના ગામડાઓ, લસુંદરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદના ઝાપટા પણ જોવા મળી શકે છે. તો નડિયાદ, ખેડા લાગુના વિસ્તારો, મહુધા, અલીના લાગુના વિસ્તારો, ડાકોર લાગુના વિસ્તારો છે. સાથે સાથે ઉમરેઠ, ઠાસરા, પણસોરા લાગુના વિસ્તારોની અંદર પણ આજે મિત્રો દિવસ દરમિયાન વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. હળવા પ્રકારના વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં મિત્રો સુનાવ લાગુના વિસ્તારોની અંદર પણ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે વાદળોનો ઘેરાવો છે. પેટલાદ, આણંદ લાગુના વિસ્તારો, સારસા લાગુના વિસ્તારો, ઓડે, સાવલી લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. સામાન્યથી હળવા વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે બોરસદ, પેટલાદ, વાલવોડ, અમરોલ લાગુના વિસ્તારો તો વઘોડિયાના આ તમામ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. વડોદરા લાગુના વિસ્તારોની અંદર પણ તમે જોઈ શકો છો કે વાદળછાયું વાતાવરણ છે અને વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો કરજણ લાગુના વિસ્તારો, પારીખા, ડભોઈ, ગામડી લાગુના વિસ્તારો, ચાણોદ લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ભરૂચ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોની અંદર પણ તમે જોઈ શકો છો કે વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે, જેના લઈને આ ભાગોની અંદર પણ સામાન્યથી મધ્યમ હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. હવે મિત્રો બપોર પછીના સમયગાળા દરમિયાન પણ ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે અને વરસાદના ઝાપટા યથાવત જોવા મળવાના છે. હવામાન વિભાગે આગામી 7 દિવસને લઈને સામાન્યથી મધ્યમ વરસાદની પણ આગાહી કરી છે. તો અમુક ભાગોની અંદર સારા એવા ભારે વરસાદના ઝાપટા રેડા જોવા મળી શકે છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો તો સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર પણ વરસાદના ઝાપટા ઝાપટી જોવા મળવાના છે. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે બપોર પછીના સમયગાળા દરમિયાન પણ વાદળોનું ઝુંડ ગુજરાત ઉપર આવતું જોવા મળી શકે છે, જેના લઈને ઘણા ભાગોની અંદર સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. જેમાં મિત્રો વિસ્તારો ઉપર એક નજર કરીએ તો અમરેલી, કુંડલા, ધારી, વિસાવદર લાગુના વિસ્તારો, બગસરા તેમજ જૂનાગઢ, જેતપુર લાગુના વિસ્તારોની અંદર પણ હળવા પ્રકારના વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો તલાજા લાગુના વિસ્તારો, પાલીતાણા, કુંડલા, તુલસીશાહ, મહુવા લાગુના વિસ્તારો, બગસરા લાગુના વિસ્તારો તો દરિયાકાંઠાના ઉના, વેરાવળ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. તો ભાવનગર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો કાલે સારો એવો વરસાદ નોંધાયો છે. તો આજે પણ ભાવનગર, સોનગઢ, પાલીતાણાના લાગુના વિસ્તારો, બાબરા, જસદણ લાગુના વિસ્તારોની અંદર સાથે સાથે મહુવા, તલાજાના લાગુના વિસ્તારો છે ત્યાં આજે પણ મિત્રો સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે.
તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના આ તમામ ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. સાથે સાથે ઉદયપુર લાગુના જે વિસ્તારો છે, પાલનપુર લાગુના વિસ્તારો છે, ત્યાં પણ મિત્રો સામાન્યથી મધ્યમ હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. મહેસાણા લાગુના વિસ્તારો, આસપાસના વિસ્તારો છે, ત્યાં પણ મિત્રો સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. આજે દિવસ દરમિયાન મિત્રો ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે અને આ વાદળછાયા વાતાવરણ વચ્ચે સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના વ્યારા, નવાપુર, આહવા, વલસાડ, ડાંગ, નંદુરબાર લાગુના વિસ્તારોની અંદર પણ તમે જોઈ શકો છો કે વાદળછાયા વાતાવરણ વચ્ચે સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. ઉમરપાડા, ડેડિયાપાડા, કોસંબા, વાંકલ, નવાપુર, બારડોલી લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. ખાપર લાગુના વિસ્તારો, તાલોદ લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. સાથે સાથે સિલવાસ લાગુના વિસ્તારો, ખાડોલી લાગુના વિસ્તારો, વાપી, અબોસી લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે અને સામાન્યથી મધ્યમ અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. સાથે સાથે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ આજે મિત્રો વરસાદના ઝાપટા ઝાપટી યથાવત જોવા મળી શકે છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે મધ્ય ગુજરાત લાગુના ઘણા ભાગોની અંદર આજે પણ વરસાદના ઝાપટા ઝાપટી યથાવત જોવા મળવાના છે. જેમાં મિત્રો તમે વિસ્તારો ઉપર એક નજર કરીશું કે કયા વિસ્તારોમાં વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે અમદાવાદ લાગુના વિસ્તારો છે, સાથે સાથે કપડવંજ, મહેમદાવાદ, ધોળકા લાગુના વિસ્તારો, નળ સરોવર, ગાંધીનગર લાગુના વિસ્તારો, ડાકોર, વિરગામ લાગુના વિસ્તારો, બાલાસિનોર, ડાકોર, આ તમામ ભાગોની અંદર આજે પણ વરસાદના ઝાપટા ઝાપટી જોવા મળી શકે છે અને અમુક વિસ્તારોની અંદર તો ભારે એવા વરસાદના ઝાપટા અને રેડા જોવા મળી શકે છે. તો વડોદરા લાગુના વિસ્તારો, બારડોલી, રાજપીપળા લાગુના વિસ્તારોની અંદર, અમોદ લાગુના વિસ્તારો, ખંભાત, બોટાદ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદના ઝાપટા યથાવત જોવા મળી શકે છે.